ચલાલા પોલીસ દ્વારા અસામાજિક કામગીરી કરનાર ઈસમો સામે કરી લાલ આંખ. ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસરના કૃત્યોને ડામવા માટે પીજીવીસીએલની ટીમ સાથે રાખીને વીજ ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. અમરેલી જિલ્લા પોલીસની સૂચનાથી ચલાલા પીઆઈ GR Vasaiya દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભય ફેલાવનાર, લુખ્ખાગીરી કરનાર કે અન્ય કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે ચલાલા ટાઉન વિસ્તારમાં ચાર જગ્યાએથી વીજ ચોરી પીજીવીસીએલના કર્મચારીને સાથે રાખીને પકડી પાડી હતી અને અંદાજે 1 લાખ રૂપિયા સુધીનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.
આવ્યું, શું કહેશો?
હા, એમાં આજે એવું છે કે હું ચલાલા સબ ડિવિઝન નાયબ ઇજનેર ST Garasiya આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબ ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમૂવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે, જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે. અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે, જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં. તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે. તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે ચાર કનેક્શન પકડેલ છે, જેનું આશરે દંડ છે એ આશરે 1 લાખ જેટલો થાય છે.
સાહેબ, આગામી દિવસોની અંદર કઈ રીતે પ્લાન છે?
આગામી દિવસોમાં પણ જે અસામાજિક તત્વો છે, અસામાજિક જે વીજ ચોરી કરતા તત્વો છે તેના માટે અમે એવી આ પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચોરી ડામી શકે તેવી અમારી પૂરેપૂરી.